જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું અમારા આજના નવા બ્લોગમાં. તો આજે જવાનું છે મિત્રો, આંબલિયાસણ જવાનું હ. તો આ તપેલો મિત્રો બદલાવાનો હ. પહેલાં આપણે નાસ્તા સેન્ટર ચાલુ કર્યું હતું એ વખત લાયા હતા, પણ નેનો પડતો હતો એટલે એ માટે જ લાયા હતા, પણ નેનો પડે હ હવે, એટલે મોટો લાવવાનો હતો અને બદલાઈને ઓના જે આવે એ અને હોમો આલી અને ઉપર પૈસા આલવાના થાય તો આલીને બે બીજો મોટો લઈ લેવાનો હ. તો ત્રણ તપેલો આલવાનો હ, એક તપેલું રાખવાનું હ, બરોબર. અને તો આડીએ તપેલું રાખીએ ઘરે અને હાલ દેવાનો, અને આ મોટું રાખીએ એક. આ આલી બતાવીશું કેટલા હાલ હ. હોમાં ભરતી હાલ બે લાવવાનો મોટો, આ આપી દેવાનો. એક જર્મનની કેટલી લાવવાની હે ચા માટે, પેલી ચા નહીં, જર્મનની કેટલી દૂધ ગરમ કરવા માટે. તો બન્યા રહેજો અમારા બ્લોગમાં મિત્રો. ગોવાજી ભરી રહ્યા તો ભંગાર થોડું વધ્યું હ અને નેચે તૂટી જઈ હે, થોડો હળો પડ્યો હ. તો આ ડીશો આપી દેવાની હે. કેટલી હે ડીશો કોજી? બે, ચાર, સો, આઠ, દસ, દસ ડીશો આપવાની હ. એક આ કુકર અને બીજું આ રીએ નાની નાની ડીશો સ્ટીલની હ. તો જે પૈસા આવે એ પૈસાનો તપેલો લેવાનો હ, ડીશો લાવવાની હ. તો આના જે પૈસા આવે એની ડીશોની ડીશો, થાળીઓની થાળીઓ જ લાવવાની હ. દસ થાળી લાવવાની હે આલીન અને બે તપેલો. તો ચલો ગોવાજી.
ભંગારમાં ખરું હોય ભંગારમાં આ બાજુ કોઈ લાઈનમાં પિંડુ
લોખંડ ભંગાર તેલના ડબ્બા ખાલી બૂમ પાડો ને
એ ડેટા સારો આવે, ડેટા જોડી દે થઈ ગયું.
લેવા. તો મિત્રો આપણા નાસ્તા સેન્ટરે ઊભા રહીએ. પેલા પેલી બાજુ બીજા નાસ્તા સેન્ટર વાળા છીએ અમારા બાળિયાસનના પાટિયા, આપણા અમારા માસિયા હી ડેટા ભાઈ કરીને એમને તવો જુઓ, તવો આજનો દિવસ કે આલો ને. તો આપણા જોડે બે તવા હતા તો એક તવો લઈ જઈએ અને પૂછીએ, વેચાતો લેવો હોય તો વેચાતો આલી દેશું, આપણે જરૂર નહીં. વેચાતો કે વેચાતો આલીશું અને આજનો દાડો વાપરવા લેવો તો વાપરવા આલી. સાફ સફાઈ મિત્રો કરવાની બાકી હોય તો ધોવાનું આસ્તા આસ્તા બધું સાફ કરીશું. નવરા પડીએ એમ ધોઈ જવું, સાફ કરી જવું. હજુ આપણે દેવ દિવાળી, સોરી દિવાળી પછી લાભ પોચમે મુહૂર્ત કરવાનું હોય એટલે મિત્રો આપણા પાસે હજુ તો દસ એક દિવસનો ટાઈમ હોય મિત્રો. તો દસ એક દિવસ પછી ચાલુ કરવાનું હોય, દસ એક દિવસ પછી. એટલે દસ એક દિવસ પછી ટાઈમ. અમારા મિત્ર એક આવી ચાલુ ગાડીમાં રોમાજી, જોઈ શકો.
રોમાજી યાર, રોમાજી. તો ગાઈઝ, અમારા મિત્ર હી મેકેનમાં આવી રોમાજી. કેવું કેવું રોમાજી, મજા?
બસ આનંદ મંગલ.
આપણે નાસ્તાનું
ચાલુ તો દિવાળી પછી.
દિવાળી પછી લાભ પહોંચે
લાભ પાંચમ વહેલું નહીં,
વહેલું નહીં, લાભ પહોંચે ચાણા.
લાભ પાંચમના દિવસે.
હા, તો તમારે આવવાનું, મુહૂર્તમાં આવવાનું.
ઓકે ડન સર. અરે ફાઇનલ ફાઇનલ.
તો જય માતાજી.
જય માતાજી.
ભરીને આવ્યા ગાડી?
કરીને આવ્યો કરી.
હા, તો જતા હો, ખાલી કરતા હો પછી આવો મળો. હું અબલિયાન જઈને આવું. તો મિત્રો, રોમાજી ડ્રાઈવર સી મેકેનમાં ગાડી લઈને આવી, પૂંઠોની ગાડી. તો આપણા અહીં આવી રોજ દુકાને પાર્લરે આપણા આવી મિત્રો. તો મિત્ર થઈ ગયા રોમાજી આપણા. તો મિત્રો, હવે જઈએ ઓબલિયાસણ બાજુ. તવો ગોવાજીએ તવો ગોવાજીએ કાઢી દીધો. તો જોઈ શકો, અરે તવો ડેટા ભાઈને હાલવાનો ચાણ. આ તવો લાવો, ચાવી હું લઈ લો. પેલો બોકડો જ પડી રહ્યા દેવું તો લઈ લો. તો અરે તવો મિત્રો હાલવાનો હો ડેટા ભાઈ. ડેટા ભાઈ પૈસા કહીશું કેટલા? ચૌદસો લાયા હતા આપણે, એટલે હજાર આપીને તો આપી દેવાનો, બરોબર? હજાર આલીને તો રોકડા પણ વાયદા વાળું કરવાનું નથી. આજ અડધા હાલું કાલ અડધા વાળું નહીં, રોજ રોકડા હાલે તો હાલવાનો, ન એક દિવસ વાપરી, એકના બે દિવસ વાપર પણ પછી પાછો હાલ, એવી વાત કરવાની છે.
બોલજે.
તો બન્યા રહેજો મિત્રો આપણા બ્લોગમાં. બાલિયાસનના પાટીએ થઈને જઈશું મિત્રો.
सर बैठिए, चाय पीजिए आप।
કેસે હો આપ? કેસે હો?
बहुत मस्त, बहुत मस्त, एकदम वेरी गुड।
મસ્ત હે ને? તો મિત્રો, આ હરેશભાઈ છે.
મજામાં મજામાં.
મજામાં હરેશભાઈ?
Okay okay
Dhanlaxmi અરવિંદભાઈના પાર્ટનર આ અરવિંદભાઈ છે, જે ડેટાભાઈ અમારા માસી, જે એમને આપણો તવો આપવાનો હો.
okay.
ચાલુ વિડીયોમાં તવાનો વેપાર કરી દેવાનો હો, બરોબર?
હા હા, સારું સારું સારું. ઓકે.
તો ગોવાજી ચા અરવિંદભાઈની લઈ લીધી, એ પીવી અમારા ધનલક્ષ્મીથી. તો હવે આપણે ચાલુ વિડીયોમાં વેપાર કરી દેવું તવાનો, તો ભાવતાલ કરીએ તો ઉતારો હેડો,
હા હા, ચલો ચલો ચલો.
બરોબર? આ તવો બરોબર હવે મેં લીધો તો કેટલા એ હું તને કહી દઉં, હે તો લઈ લે.
હા
તવું બનાવવાના હ નાસ્તામાં વડાપાવ તવો થોડો.
હા, વડાપાવ તમે ટેસ્ટ મારી શકો છો અરવિંદભાઈ, એક વડાપાવ તો ગોવિંદ ગોવિંદજીને ટેસ્ટ મારો.
ના ના ના, મારે નહીં, હું હું તો નહીં પેલું પેલું એને ગોવિંદ ના ખાવું હોય ચાલો. આ તવો સાફ કરવાનો હો, ધોજે, બરોબર? તો મિત્રો, તવો હવે અરવિંદભાઈને આપણે વાત કરશું. તો અરવિંદભાઈ વાપરો, આપણે તવો લીધો તો ચૌદસો પચાસ, બરોબર? અરે તો તમે કેટલા હાલશો કે હળો?
બોલો ને, તમે કે અમને મંજૂર છે.
તો ચૌદસો પચાસ હું લાવ્યો તો બોલો તમે કેટલા હાલશો કયો, તો વેપાર કરી દઈએ ને. વાપરવા રાખો તો વાપરવા રાખો, વેચાતું ના લેવો હોય.
વાપરવા રાખીએ તો અરવિંદભાઈ અમે
તો વાપરવા રાખો, પણ હોજે પોકાળો અમારે હોજે જ જુઓ તમારે વેપાર.
હા તમારે જોઈએ તારે અમે તમને પાછો રિટર્ન કરી શકીએ. હા તો રિટર્ન કરી શકીએ, કોઈ વાંધો નથી.
હા, નકર ઊભા થતા હોય પૈસા તો અમારે નથી જોતો.
અમે પાછો ના ના રિટર્ન જોઈએ, અમને વિચારવા દો ને, થોડો ટાઈમ આલો અમને.
વિચારો, ચૌદસો પચાસ લીધો તો હજાર રૂપિયા આલવા હોય તો આપણે આપી દેવાનો છે.
છેલ્લે જતા એમ ગણો ને નવસો રૂપિયા રાખો આપણે, તમારું નહીં અમારું નહીં.
ના જો
એ વેપારમાં અત્યારે આજનો દાડો રાખો, પછી આપણે કરીએ.
બોલો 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 હરેશભાઈ બોલો.
આપણે આજનો દિવસ માટે જ ખાલી જોઈએ છે, પછી આપણે આપણે જોઈશું કે વેપાર સારો થાય છે તો આપણે નવું લાવીશું.
તો
અમે ના નવો તમારા જોડે ખરીદી લઈ
ઓકે, પેલા તમે ટેસ્ટ મારો, બરોબર, કશું વાંધો નહીં. તમે એક બે આજ આજનો દિવસ વાપરો, તમારો વેપાર થાય. અને બીજું કોઈ રોટલીનું કરવું હોય તો કરાય યાર, તમારા કોમમાં આવશે. મારે નવરો પડી રહ્યો, હું સાડા ચારસો રૂપિયા નુકસાન ખાઈને આલું તમને. નવસો રૂપિયા આલજો જો, બસ નવસો કીધા, નવસો આલ દેજો જો.
એટલે આજનો દાડો જોવું તો ખરા કે પછી કેમ કેવું.
પણ હોભળો હરેશભાઈ, આ બાજુ વીડિયો બોલો.
ખાલી આજના દિવસ માટે જ આપણે જોવો છે.
ના પણ
લાગે કે આપણે વડાપાઉં છે, પફ છે, એ સારું જાય છે તો પછી આપણે તવો ખરીદી લઈશું.
હા ચાલશે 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 તો એ બરોબર.
ના લઈએ છીએ.
હ, તમે રેટ રાખે એ પ્રમાણે સારી સારી તમારી ચટણી મૂકી પણ.
ચટણી આપણી ચટણી આપણી લખોટીને બનાવેલી છે, ચટણીના પૈસા છે ખાલી.
હા, એટલે એનો ભાવ. તો આ ચટણી હાથે બનાવેલી હે લસણની, જે સ્વાદ હે એ આમ જ છે કયો ને તને.
મેન સ્વાદ આમાં છે.
હા, જે ભાઈ ગુપ્ત રેસીપી
એટલે સિક્રેટ સિક્રેટ મસાલા અમારા
તમારા કારીગર ગોવિંદલાલને પૂછો.
સિક્રેટ સિક્રેટમાં.
આની અંદર છે બધા. સિક્રેટ મસાલા બધા અમારા આની અંદર છે.
હા, તો તમારી ઈચ્છા હોય તો તો નવસો રૂપિયા આલજો, અમે લેવા માટે તૈયાર. ન કરો તમે હોજે મને પાછો આલજો, બરાબર.
હારું.
અને મારે તમારે લેવું હોય તો મારે તો હવે આ તમારી જરૂર નહીં. તમારે રોટલી જો પપ આ જલ્દી ગરમ થઈ જાય હો, તો પાછો એવો તમારે સારો કોમમાં આવશે, બહુ ગેસ નહીં બોલો. મહેસાણાથી લીધો તો માલ ગોડાઉનમાં ચૌદસો પચાસ રૂપિયા, બિલ નહીં પડ્યું ને બિલ બતાવી દો, બરોબર. તો તમારે લેવું હોય તો ડેટા ઓકે.
હા હા
તો ચેવી રીતે સાફ કરવા, મારા ઢોસાનો તવો સાફ કરવાનો, ડુંગળી મીઠું મીઠું નાખવાનું.
મેઠું લાવો.
તો મિત્રો કોઈને તવો સાફ કરવો હોય તો ઉપર ડુંગળી નાખી દેવાની અને મીઠું નાખી દેવાનું, બરાબરનો ગરમ લાય કરવાનો અને શેકાવા દેવાનું બરોબર, એટલે કમ્પ્લીટ તવો સાફ થઈ જાય મિત્રો. ઓકે અરવિંદભાઈ, તો મળીએ તાણ.
હા ઓકે ઓકે. આ તવો સાફ કરવાની એક નવી સિસ્ટમ છે ભાઈ.
તો આજે આપવા આપવાની જવાબદારી તમારી રહેશે.
હા અમારી રહેશે ભાઈ, અમે બાઇક લઈને અમારે ક્યાં આગું જવાનું છે, દૂર નથી જવાનું.
ઓકે, મળીએ તાણ.
Okay okay.
હા લે ગોવાજી. તો મિત્રો હવે આપણે જઈએ ઓબલિયાસનની બાજુ અને આપણું કામ પતાવીએ. તો બન્યા રહેજો અમારા બ્લોગમાં. હરેશભાઈ કોઈ કહી શરમાતા હતા, હવે બોલી. એ લે આપણા બાલિયાસનના પાટીએ કોઈને વીઆઈ નું સિમ કરાવવું હોય તો ભાઈ આયા છે. ભાઈ, રોજ હોય ઉભા રહો, રોજ ઉભા રહો હોય
હે, અમુક ટાઈમ આવું તમ
એટલે અમુક ટાઈમ એટલે ક્યારે ક્યારે આવે? અમારા વ્યુઅર્સ આવે ને યાર, કોઈને વીઆઈ નું કાર્ડ કરાવવું હોય તો.
મારો નંબર લઈ લો પેલા, હું આવી જાય આટલો.
બોલો, તમારો નંબર બોલો, બોલો બોલો, તમારો નંબર બોલો,
એસી હજાર છ્યાસી પાંચ નેવું લખી નાખો.
બોલો બોલો, આસ્તા આસ્તા બોલો. ત્યાસી લખીને બતાવી દેવો બતાવી દે. તો આ નંબર હ ભાઈનો. ક્યાં ગામના?
મંડાલીનો
મંડાલીના ભાઈ હ. કોઈને વીઆઈ નું ધમાકા ઓફર ચાલુ હ, સો રૂપિયામાં નવું કાર્ડ. બીજી કોઈ offer? SIM હા,
MNP free Jio એરટેલનું હતું, અમે વીઆઈમાં કરી આલું.
ફ્રીમાં
હા, ફ્રીમાં અને ગિફ્ટ આવે.
અને ગિફ્ટમાં શું આવે
હા, આ પડ્યું ને કાચના બાઉ કપ ને એવું આવે.
એવું હોય એમ?
હા,
તો કાચના બાઉલ તો ગિફ્ટમાં વીઆઈ વાળા ભાઈ આપી છે કાચના બાઉલ ને બીજું શું કીધું? કાચના બાઉલ ને બીજું શું આવે?
ટિફિન બોક્સ ને એ બધું આવે.
ટિફિન બોક્સ ને એવું કોઈ પોટ કરાવવું હોય, કાર્ડ પોટ કહેવાય ને, જીઓનું હોય અને વીઆઈમાં આવવું હોય તો મળીએ.
હવે પહોંચે.
ચલો મિત્રો, ઓકે.
હા, ચલો.
તો કોઈ ભાઈના વીઆઈ નું સિમ કરાવવું હોય તો સારી ઓફર ચાલુ હોય. તો મિત્રો, બજારની અંદર આવી ગયા છીએ. દિવાળીનો ટાઈમ હ મિત્રો, પાર્કિંગ કરવાની કોઈ જગ્યા નથી. તો મિત્રો, હવે સામાન ઉતારીએ છીએ.
બોલો ખાઈએ.
તો આ અંદર તપેલો મિલ દો,
બરોબર બધું સમજીને
બધો આવી જાય. પેલો બે બે હે પેલો તો થેલીની અંદર મિલ દો, આવી જાય.
આવી જાય, આવી જાય.
એ AB.Gujrat. તો અમારા કિરણભાઈ આવી ગયા, બજારમાં મળ્યા. હા, આવો કિરણભાઈ.
દિવાળી વળવાય હું
કિરણભાઈ, આ વાહન લેવા
દિવાળી વરવા નહીં આયા, દિવાળી કરવા હરીએ વેકવા આયા, વાહણ વેકવા આયા એ દિવાળી કરવા.
એ શું છે બધું?
પૈસા નહીં.
આ લેટ હંગા છે આવીએ તપેલા વેક હેડ આપડે ભાઈ અંબાજીમાં આ વેકવાનો લે, દિવાળી કરવા પૈસા નહીં.
અહીંયા ના આગળ જાઓ. અંબાજી, અંબાજી. અલે હરી.
તો ચલો મિત્રો, તો ગોવાજીએ ઉપર લીધું મિત્રો, જોઈ શકો દિવાળી ટેટા આવી ગયા બજારમાં. હા, આ બાજુ. હા, અરે અમારા મિત્ર એક સબસ્ક્રાઈબર છે. જય માતાજી. બસ શાંતિ. તો ટેટા લેવા હોય ઓબલિયાસનની અંદર તો આવજો, મિત્ર એ કરી હે. કયું કહેવાય આપણા, શું કહેવાય આ આંબલિયાસણ ગૃહ મંડળીની આગળ જ બેહી ભાઈ. એ એ બંધ કરીને આર્ય હવે ચાલુ કરવાનું. તો આર્ય આ બંધ તમારું જ છે ને આર્ય? આ ટેટો ઓકે. તો મિત્રો, ઓબલિયાસણમાં દિવાળીના તહેવારના ટેટા આવી ગયા અંબાજીમાં મંદિરે અને મસ્ત ખૂબ સરસ ધંધો કર્યો. તો સસ્તા ભાવમાં મિત્રોને આલજો, આજુબાજુના ગામડાના આપણા મિત્રો આવે એમને હાચવજો.
તમારા ગામના તો હોય આવે.
ઓકે, ચમ મજામાં? ઓલ ટેટા લાયા ને બધા દિવાળી ધમાકા. ઓકે, આપણે અંબાજીમાનું મંદિર મિત્રો, થોડું અંબાજીમાનું મંદિરનું સીન લઈ લઈએ મિત્રો. સારું કરજો માતાજી. તો વાસણ ભંડારે આવી ગયા છીએ મિત્રો. લેહડો લાવો. તો કાકા, આપણે તપેલો લીધો હતો જર્મનનો અહીં તમારે તો અહીં, અને તપેલો હવે નોમય પડાયેલો હો, અને નેનો પડે બે મોટો લેવાનો બદલાઈને તો. અને બીજી થાળીઓ હો થોડી કોણો ફોડો પડેલી ને, થોડો ફોડો પડી ગયો તો એ આપવાની છે અને બીજી નવી થાળી લેવાની.
નહીં ગયો પડો પડો.
તો જોઈ લો ને બધું. તો લેતા આવો ગોવાજી હેડો.
પોસઠ.
તો જર્મનના કેટલા ગણ્યા?
થાળી બધાનો.
શું ભાવ?
એ એકસો ને એંસી લઈએ પણ બસો ગણ્યા.
બસો ગણ્યા, વીસ રૂપિયા વધારે ગણ્યા અમારા. હેડો તાન, સારું કહેવાય. અને સ્ટીલ પચાસ રૂપિયા કિલો.
પચાસ રૂપિયા કિલો.
તો ટોટલ કેટલા થયા?
બારસો પોસઠ.
તો ટોટલ બારસો પોસઠ રૂપિયા થયા. બહુ વાપરેલો નહીં તપેલો, પણ આ તો એ રીતના જ જાય
એટલે એના હિસાબે જ વીસ વધના ગણ્યા.
એવું કશું હતું. આ તો નવો તપેલો બતાવી દો.
નવા તપેલા
તો જે પૈસા આવે એ આપણે મજરે ગણીશું અને બીજા ઉપરના હાલવાના થાય તો આપી દઈશું. તો કાઢો હેડો તપેલો,
મોટા તમારે જેવા જુઓ એવા કાઢી
આ પેલું અહીં ઢોકણો કાઢો.
લ્યો બુવાજી, તમને તકલીફ તો આપો, જવા દો ફટાફટ.
હા ગોવાજી તો અમારે બધું કરી દઈશું. ગોવાજી ના નહીં પડતા, કોમમાં પાછા નહીં પડતા.
મૂકી દઈએ.
તો એનો ઢોકણો કાઢો. પછી કીટલીમાં કેવું હ? કીટલી જર્મનની
એલિમેન્ટની
બરોબર મસ્ત સેટ થાય ને એવું સીબું કાઢો. આ કેટલા લીટર?
આની અંદર તમારે લીટરની મને ખબર નહીં પડે, પણ લગભગ ત્રીસ ત્રીસેક કપ ચા આવી જાય.
હા હું જોઈ લઉં કહો. હા આ હારી હ. પછી હારીએ હું ઘરનો કહું, પણ ઘરનો કે લઈ જવી પડે ને, નકર રોટલા વગર રહીએ બપોરે. શું કહેવું?
એક્ઝેક્ટ દસ જ છે.
તો દસ થાળી લઈ લીધી છે મિત્રો
અઠ્યાવીસો ને વીસ થયા આ નવાના તપેલાના, થાળીના ને કીટલીના
તપેલાના, બધું થઈ અઠ્યાવીસો વીસ અને
વીસ અને બારસો ને પોસઠ તમારા થયા.
બારસો ને પોસઠ આપણે પેલાના, તો બધું
હા, એટલે પંદરસો ને પંચાવન મારું.
પંદરસો પંચાવન તમને આપવાના. ઓકે, કરો કંકુના.
શું લખું તમારે તપેલામાં નામ?
અને નોમ લખો એ બી નાસ્તા સેન્ટર, એ બી નાસ્તા સેન્ટર.
એ બી.
તો એવું લાગત બદલાય છે ઘરનો કઈ.
કશો ના ગમે મારી ભાભીને તો આવી કે તો આવી લઈ જજો.
હા તો હા બરોબર.
દિવાળી પછી આવજો એટલે આમાં મોટી સાઈઝ મળી જાય.
હા તો નોમ નહીં લખવું.
હા,
ઓકે.
આ ના પાડે, ગમે ના ગમે કે આપણે આવી લાવી છે તો આપણા વધઘટ વજનનો વધઘટ.
તો મિત્રો તપેલો લઈ લીધો, હવે હેડીએ ઘર બાજુ. પાલીબા દવાખાનું. ઓકે, મેલ્યું અંદર. ચલો ગોવાજી, શું લેવાનું? કોઈ લેવાનું? આ કોઈ લેવાનું ના, ખાલી ખાલી પોપા મારા
પેલો કે સો રૂપિયા, પેલો કે પચાસ માલું.
ભાવતાલ થાય તો ભાવે ને એનો જ છે. ઉપરથી આ સસ્તો પડે. અડતાલીસ પાઉચ આવે. એની કોફી લીધી છે મિત્રો, ઘરે વપરાય એટલી ઘરે વાપરવાની, બીજી આપણે હોટલ ઉપર વાપરવાની મિત્રો. પરફ્યુમની ચારસો રૂપિયા ભાવ હ, સાડી ત્રણસો રૂપિયા લીધા હ આપણા જોડી. અને સુગંધ હારી હ, ગોવાજી કે સુગંધ હારી આવે, પરસેવો ના ગંધાય એટલા માટે લગાવવા લીધું. પેલું ઉપર મથવાનું થાય એટલે પરસેવો તાપ તાપ તો થઈ જવાય, તો થોડા પરસેવો સ્પ્રે મારેલો હોય તો ગ્રાહક કે નહીં ને કે ગંધાઈ. સકરાજી, હા ઓબલિયાસણના જૂના અમાર સકરાજી ઘંટીવાળા મારા પિન્ટુભાઈ અને હીરો જેવા લાગી ગયા જન્મદિવસ. તો પહેલા તો હેપી બર્થડે પિન્ટુભાઈ, જીવો વરસ હજાર, તમારી હવે આગળનો આવનારો વરસ સારો જાય એવી અમારી શુભેચ્છાઓ.
Thank you Arvindbhai, thank you so much.
અને ભાઈ પીસીભાઈ મજામાં?
ભુવાજી અમારા.
ભુવાજી શાંતિ?
હજારો સાલ જીવો
આપે નહીં, પિન્ટુભાઈ જન્મદિવસ એમની, હા એમના આશીર્વાદ આલો.
પિન્ટુભાઈ, હજારો સાલ તમને પણ આશીર્વાદ આપ દઉં.
કે હળો બજાર
તો અરવિંદભાઈ, તમારા વિડીયો બહુ ખૂબ સારા ચાલી રહ્યા છે યુટ્યુબમાં, હું જોઉં જ છું રોજ તમારી ચેનલોનું, એ બી ગુજરાતના, એ બી ગુજરાત.
જોવો તમે એ બી ગુજરાત
તો આવી નવી તમે મહેનત કરતા રહો તો સફળતા તમને જરૂર મળશે.
સપોર્ટ તમે કરતા રહેજો, જે હોય તમારી દયા છે ચાહકો.
એવી સપોર્ટ ફૂલ છે અમારો. ચાહકો ચાહકો છીએ તો તમે આપણે બધા છીએ
અને આપણા ગુજરાતના જ સીન લેવાના અને ગુજરાતીઓનું જ ઉતારવાનું,
ગુજરાતનું જ ઉતારવાનું. હા,
બીજું કોઈ નહીં. અને ખોટું બોલવાનું નહીં.
નહીં અરવિંદભાઈ, ને જે રિયલ હશે ને એ જ તમને આ વિડીયોના અંદર બતાવવામાં આવશે, બરાબર? એટલે તમે આ ચેનલના ને એ સપોર્ટ કરજો ભાઈ. આપણા ગુજરાતના જ ભાઈઓને કહું, બીજો તો આપણે કહેતા નહીં. પછી આગળની વાત આગળ.
આપણે ચેનલ જ ગુજરાતીઓ માટે બનાવી, આપણા ગુજરાત માટે જ બનાવી, એટલા માટે જ નામ ગુજરાત રાખ્યું.
પછી ચેનલ ગુજરાત ગુજરાત આપણા ગુજરાત માટે ચેનલ આ બનાવેલી છે. હા, એટલે આ ભાઈને ફૂલ સપોર્ટ કરો.
તો તમને બધું ગુજરાતમાં નાનીમાં નાની વાત હશે ને એ પણ તમને આ વિડીયોમાં બતાવવામાં આવશે.
હા, જો ફરવા જઈશું પછી આપણે ગુજરાતીઓ માટે બીજું એક નાસ્તા સેન્ટર કરવું, એકદમ સસ્તા ભાવમાં રાખવાનું અને ચોખ્ખું ખવડાવવાનું.
ના, દેખ્યો મેં તમારું પોસ્ટર કાલે કે આપણા ભાસરે ચોકડી અને મેકિયાના વચ્ચે એમને એક થોડું નાસ્તા સેન્ટર બનાવ્યું.
પોસ્ટર, હા, નાસ્તા સેન્ટર ખોલવાનું.
હા, એટલે કાલે પોસ્ટર દેખ્યું તમે તમારા મીડિયા ઉપર એને દેખાઈ જાય, સોશિયલ મીડિયાના અંદર મેક્યું જ છે, જોઈ જજો.
હા, ના, હા, મેં કીધું મેં એ વાત. તો મિત્રો, અમારા એક બીજા મિત્ર અમારા ભેગું ભણવા વાળા મળી ગયા છે, હસમુખભાઈ. મજામાં?
મજા મજા, બસ શાંતિ.
કેવું ચાલે કયો? શાંતિ? તો જે જે રેસીપી બનાવીશું નાસ્તા સેન્ટરે એ રેસીપીનો વિડીયો હું ઉતારીને અપલોડ કરે અને ચોખ્ખું સિંગ તેલ પોત પેલું મોકલાવો મારા વાલા, પોત લીટર એડ આવે ને જે એમનું તેલ શુદ્ધ તેલ બે બે કરોડ ઇનામ ઇનામ રાખેલું ખબર?
હા હા, એ ઇનામ રાખેલું હોય કે કોઈ શેર ભેર બતાવી જાઓ અને બે કરોડનું ઇનામ લઈ જાઓ.
હા, એ એરીએ તેલ વાપરવાનું. એ તેલમાં આપણે ઈડલી સંભાર ઢોસા બધું એ તેલમાં બનાવવાનું. પછી ઘીમાં સાગરનું ઘી વાપરશું ઘીમાં તો, કારણ કે એનું ગરાક કોઈક ભાગ્યે જ આવે ઘીમાં ખાવાવાળા.
પણ કે ઘીમાં એક
એના ખાલી દસ રૂપિયા જ વધારે ઢોસો. સાદો મસાલા ઢોસો ખાવો હોય તો ચાલીસ રૂપિયા તેલમાં, અને ઘીમાં ખાવો હોય તો ખાલી દસ રૂપિયા વધારે, પચાસ રૂપિયા.
હમ ઘીમાં ખાઓ દસ રૂપિયા પચાસ રૂપિયા, બરાબર નોર્મલ દે, વાત સાચી એ તો.
તો નોર્મલ રિઝનેબલ ભાવ. આટલો ભાવમાં કોઈ આ પણ આ એરિયામાં તો મેં નહીં જોયો કે, અને તેલ આવું મેં નહીં, બધી હોટલોમાં હું જોઉં કોઈ જગ્યાએ મેં એવું નહીં જોયું કે ઓરિજિનલ તેલ આજે વાપરતા હોય કે એમની એડે તમે નહીં જોયું.
નહીં આપતા, નહીં આપતા. અને તેલે નહીં જોયું હોય.
સાચી વાત ને?
વાત તમારી સાચી હારી અરવિંદભાઈ તમારી.
અને મારી તબિયત જે બગડી એ પછી મને એવો વિચાર આવ્યો કે હવે આપણે આપણે જ પોતાનું શરીર પૈસા બચાવી શું કર્યું, આપણું શરીર ના બચાવતું તો આપણા ગુજરાતીઓ માટે આપણે આટલું તો કરીએ કે અને મય મળવાના જ છે પૈસા, પાંચ રૂપિયા તો મળશે ને.
હા,
લેબરની મજૂરી નીકળે ને મારા બસો પાંચસો રૂપિયા દાડાના નીકળે, બસો ત્રણસો મળે તોય પગાર મારો થઈ ગયો.
બહુ થઈ ગયું.
બીજું કોઈ કહેવા માંગતા હોય તો કહો.
જય માતાજી.
જય માતાજી મિત્રો. અને શું કીધું?
તમારું ઉદઘાટન હશે ને પેલો હું આવીશ.
ઓકે, બધા મિત્રોને આવવાનું કહેતા રહેજો.
બધા મિત્રોના આપણા સર્કલ ફ્રેન્ડ્સ ને બધા આવી જશે, બરાબર?
ઓકે, અને જે ભાઈ જે વિડીયો જોવી એમને પણ ખાસ કહું આવજો, આમંત્રણ આપું.
ફાઇનલ આમંત્રણ, જાહેર આમંત્રણ આપો.
ઓકે, એ દિવસે કોફી અને ઈડલી સંભાર નાસ્તામાં રાખશું, બરોબર?
બરાબર, ઓકે ઓકે.
ઓકે, ચાલશે.
સાંભળ્યું તો મિત્રો, ઇડલી સંભાર અને કોફી, બરાબર, નાસ્તા ફ્રી ઉદઘાટનના અંદર.
સંભાર એ દિવસે નાસ્તામાં રાખશું. હા, ફ્રીમાં ઉદઘાટનના અંદર આપણે રાખવું પડે, મહેમાનો બધા આવો યાર તમે તો પછી મારે એટલી સેવા કરવી પડે.
તારીખ કઈ છે આપડે? તારીખ કઈ આપડે લાભ પોચમની?
લાભ પાંચમની તારીખ હજુ મારે જોવાની બાકી, મુહૂર્ત જોવાનું બાકી.
એટલે કે
એ પહેલા હું હજુ એક વખત આપણા વિડીયો રોજ જોતા રહેશો તો હું વિડીયોની અંદર કહી દઈ, એના બે દિવસ બાકી છે ને હું તમને વિડીયોની અંદર કહી દઈ, જણાવી દઈ મિત્રો કે આ તારીખે અને આટલા વાગ્યાનું મુહૂર્ત હ, તો અવશ્ય મુલાકાત લેજો મિત્રો.
બરાબર, અલગ અલગ જગ્યાએ નામ મળવાન થાય તો મળી. જો આજે ઓસીદાનું મળવાન થઈ ગયું ને આપડે.
અને પાછો મારા પિન્ટુભાઈનો જન્મદિવસ એ દિવસે મળવાનું થયું મારા ભાઈને.
જન્મદિવસ.
Thank you.
આ તો બહુ ખૂબ નસીબની વાત કહેવાય હો ભાઈ, જન્મદિવસના દિવસે મળવું.
હા
અને વિચાર પેલા રોડે જવાનો હતો પણ ગોવાજી કે હેડો આપણે હોયથી ઓબલિયાસણ થઈને કે બારિયાસણ હું ઉતરી જાઉં.
હા.
તો તો મિત્રો સપોર્ટ કરજો એવી આશા રાખું મારા ગુજરાતીઓ ભાઈઓ પણ. બીજું ભાઈ જય માતાજી મિત્રો.
જય માતાજી મિત્રો.
તો મિત્રો ગોવાજી હવે ઘર બાજુ જઈશી, આવજો, બાય બાય. તાર ગોવાજીને બાળિયાના પાટીએ ઉતારી દીધા. હવે મારે શાકભાજી લેવાનું હ, તો હું ભાસરિયા ચોકડી જઉં મિત્રો. તો આપણા સંજયભાઈના તો આયા એ ભાસરિયા ચોકડી. સંજયભાઈ આમ જો, આ વેપારી આપણા મંડાલીના ભાઈ સંજયભાઈ, અમારા ભાસરિયા ચોકડી રોજ તાજું શાકભાજી લાવી, કોઈને લેવું હોય તો અહીંયાથી લઈ શકે. પેલી બાજુ ભાઈ દલસીરભાઈ, દલસીરભાઈ અમારા પોલીસ ચોકીમાં ફરજ બજાવી ભાસરિયા ચોકડી ઉપર ટ્રાફિકમાં. અને લેવાનું વટોણા લેવાના ભાઈ, વટોણા કરો અઢીસો હેડો. તો મિત્રો આપણે વટોણા લેવાના, બાકી બીજું બધું તો શાકભાજી પડ્યું હો, કાલે લઈ ગયા હતા. તો અઢીસો વટોણા શું ભાવ? અઢીસો. આ વિડીયો એડવર્ટા કરીએ યાર, સિત્તેર રૂપિયા ભાવ કીધો અઢીસો વટોણાના. એટલે વ્યાજબી કરો, કેમેરો બંધ કરું. તો અઢીસો વટોણાના સિત્તેર રૂપિયા. પેલા કાળાભાઈ શોપમાં દાઢી કરી. મિત્રો કોઈને બાલ દાઢીનું કામકાજ કરાવવું હોય તો આપણો કાળુભાઈ ભાસરિયાવાળા, ભાસરિયા ચોકડી ઉપર એમનું શોપ, એમની ભાસરિયા ચોકડી ઉપર, બરોબર? ઓકે કાળુભાઈ, આવી જજો ને સસ્તા ભાવ. તો મિત્રો વટોણા લઈ લીધા હા, સિત્તેરના અઢીસો વટોણાનો ભાવ, બહુ ભાવ હ. હા, પાલકની વટોણાની સબ્જી બનાવી હતી, મસ્ત બની હતી. તે ફરીથી એક વખત પાલક લઈ લીધો, જોઈ શકો, પાલક લીધો, ડુંગળી ને વટોણા. તો હવે ઘર બાજુ જઈએ અને ભૂખે લાગી હ, ભૂખ લાગી છે તો વટોણા ફોલી અને સબ્જી બનાવી દઈએ. હજુ ઘર કામ ચાલુ છે તો જાતે જ બનાવવું પડશે. ટાઈમ બાર વાગી ગયા મિત્રો. મિત્રો મિક્સ સબ્જી બનાવવાની હ તો એનો વઘાર કરવાનો હ, તો વઘાર કરી દઈએ. તેલ ગરમ થઈ ગયું હ તો વઘાર કરી દઈએ મિત્રો. મસાલો નાખી દીધો અંદર બતાવે ને, હા અંદર આમ શાકભાજી જેવું. તો મિત્રો આજે પણ ઘરનું કામ ચાલુ છે. તો અમારા ઘરનો વાહન ને બધું કાઢ્યું એટલે એ બધું સાફ સફાઈ અંદરની કરે, એટલે મારો જ વારો હોય આજે. તો સલંગ બે ત્રણ દિવસ અને અમે હું બનાવું જ છું એવું રોજ. હા, ચમચો ગરમ લાય હાથમાં આવી ગયો મિત્રો. ગાઈસ બળી ગયો, ગાઈસ કારીગર બળ્યો. તો આ કાભાથી આપણે પકડીશું અને હલાવીશું મિત્રો. સબ્જી થોડી તેલમાં શેકાવા દેવાની પહેલા પહેલા, એટલે મસ્ત બનો, તૈયાર થઈ જાય એટલે હું તમને બતાવું મિત્રો. ફૂલ ગેસમાં જ ફૂલ ગેસમાં ચડવા દેવાનું. તો મિત્રો હવે જમવા બેસીએ છીએ, ખાવા બેસીએ. જોઈ શકો ભાત લીધા. બુની તારું લેવું બધું, બુની આવી જઈએ જમવા.
અને પાછો હજુ ઊંઘી રહ્યો હ. કેટલા લેવા કહેજો બધી.
આટલા.
તો ભાત અને શાક તો જોઈ શકો મિત્રો, ભાત અને મિક્સ સબ્જી. ચલો, તમારે પણ જમવું હોય તો આવી જાઓ મિત્રો. તો હવે જમી લઉં.
મસ્ત બની.
ચાખ્યું જ નહીં લગીર, ચાખીને ના ખબર.
આ ચાખે લગે.
બરાબર જ ખબર પડે. મસ્ત બની મિત્રો મિક્સ સબ્જી અને ભાતના સબ્જી. મજા આવે ખાવાની. રોજ ભાત સબ્જી જ ખાવું, બહુ મજા આવે ખાવાની. એકાદી રોટલી ખાવું. બુની મારા પાસવા હોય એને છોકરાને રોટલી શાક ભાવે, મને ભાત ને સબ્જી ભાવે, ભાત ને શાક. તો મિત્રો, હાલ જમી લીધું. હવે થોડા આઘા પાછા થઈ જાય એટલે પાચન થાય. તો શું કરવા બધું,
લેસન.
શું કર્યું લેસનમાં બતાવજો. આમ એકડી રોજે રોજ એકડી જ હોય તે ખાટલામાં બેસીને ના કરાય, ભૂઈ બેહવું પડે બધું.
હા હા.
ભૂઈ બેસીને લેસન લખવા
એ તો ખાટલા વગેરે. હું તો સ્ટાઇલ ઠંડી હોય એટલે ઠંડી લાગે.
કેવું
ઠંડી હોય સ્ટાઇલ ભૂલ તો.
સ્ટાઇલ ઠંડી લાગે હારે.